મિત્રો, નવા બ્લોગમાં આજનો બ્લોગ ખૂબ જ સારો છે અને મિત્રો, કોમેડી પણ ખૂબ ભરપૂર છે. તો તમને નવા કટ બતાવીશું, તો એક્ટરોને મળાવું, તો તમે જોતા રહો.
મિત્રો, કે અમારા એક્ટર બધા તૈયાર થઈ ગયા. ફતાઈ ફતાઈને બતાવો.
મિત્રો, ખાલી બોલો ફતેહ.
હું તૈયાર નહીં હજી.
ચમ તૈયાર નહીં થવા? તૈયાર હતા.
હવે તૈયાર જ છીએ.
તૈયાર તો ઘણા છીએ. જય માતાજી મિત્રો.
તો મિત્રો, આ છે ફતેહની ઓડી, જોઈ શકો છો.
જય માતાજી મિત્રો, કે હવે શૂટિંગનું કટ ચાલુ થઈ ગયા. તો મિત્રો, ખલોભાઈ જો કે મસ્તી કરી રહ્યા અને આ હરગડી છે.
હરગડી નહીં હવે.
તો મિત્રો, જો આરી હળગુડી, અમે વિડીયો ઉતારવાના છીએ. કરણજી, જો વિડીયો બનાવવાનો મસ્ત મસ્ત ને.
અને મિત્રો, અમે અમારી રીતે બનાવવાના છે વિડીયો. તો મિત્રો, લાઈક.
અને મિત્રો, જો પેલો હમણાં કટ ચાલુ જો, પણ મિત્રો, અમારો મોબાઈલ એટલો ભારે નહીં એટલે તમને દેખાય નહીં કટ, પણ તોય જે દેખાય જોઈ લેજો. હમણાં દેખો, પેલો ફતાજી છે અને પેલા શૂટિંગ કરીએ સંજુભાઈ, સંજુબા. તો બતાવું તમને કટ કેટલા જોઈ લે. આ એ એટલા બધા નહીં જવાનું કે તું પેલો ભરે ખલ્લે, પેલો ભરે હોય, આટલો ભરે.
માતાજી મિત્રો, કટ ચાલુ છે, જુઓ તમે હોમાં.
કોમેડી એટલે ના.
અને કુણી ખબર તમને?
કોની હે?
ના યાર, મને તો નહીં ખબર.
મારી હે.
અમને તો ખબર નહીં યાર, આવી ખબર હોત તો પેલા મેં વાત કર.
ઓ નજર બજર રાખતા ના કે હા હાડકા ખોખરા થઈ જાય.
પણ ભાઈ આ બધાને અમારે થોડી આ ઘેર લઈ જઈએ, અમારે થોડી.
ના ના કશું નહીં, તમે હેડવાન કરો. તમે જોથી આવ્યા જતા રહો.
અરે લઈ જવા દો ભાઈ યાર, થોડી હું આમ કરો.
ના ના કશું નહીં મળે, તમે હેડવાન કરજો.
અરે ભાઈ અમે અમારે ચેકોથી મતલબ, ભાઈ તમારો કોઈ મતલબ નહીં.
ના ના ઉપર લઈ જાઓ.
ભાઈ તમે પકડો લે છે. હા એ નહીં, અધરથી જ પાડવી અમારે, નેચે નહીં અધર.
ખોખરી કરી નાખી.
ઓહો બરોબર ના મારે હે પણ હારો ઉભોય નહીં થવાતો લ્યા.
એ નહીં જવાનું,
અરે હા
સીધું મોય પડવા.
હા હાલો આઈ જા.
તો વહેલા જઈને બે હવા દે મને આ રીતે કરવાનું.
કમ્પ્લીટ આવી જા.
કાકા, હાલે રીધે તો સારું હતું, પણ મેં મારા ઘમંડમાં
પૈસા આલતા તો કે હું ના આલી.
હા
જા, મને તો સોડા બેવા દેજે હવે.
વન Two three start.
ઓ બાપા રે, એના કરતા હાલ દીધું હોત તો સારું હતું. હેડાતું નહીં મારતો, હેડવું એટલી રીતના. હા એવો મારે ને તો હેડી હેડી
થોડું ફાસ્ટ બોલવા રાખો. માઇક નહીં આપણા બાજુ યાર.
અવાજ કાઢો, અવાજ કાઢો. Three start.
હવે તો હોય આખો દાડી હોય હુરવું જ છે. ચમ કે ચોય જવા જેવું નહીં, ચમ કે ખેડો રી નહીં, પગે હેડાતું નહીં. પછી તો હોય હુરી જ જવું હોય, બધે હુરવા દેવું એ.
આ કે આટલા સુધી જવું, રસ્તામાં પેલા બેઠા ભાઈ પણ કોણ લાગે?
વિડીયોની શૂટિંગ પતી ગઈ છે.
એ લેવાનું આવી જોડો બધા. ના ના ભાઈ
લાવજો.
તો મિ-
લે, ભેગા કરવા મજા નહીં આવતી.
તો મિત્રો ત્રણ એક્ટરો આવ્યા છે, જોઈ શકો છો.
હા એ.
તમારું નામ?
કલ્પેશભાઈ
મિત્રો કલ્પેશભાઈ, તમારું નામ?
રતિલાલ
જયેશભાઈ અને રતિલાલભાઈ.
રતિલાલ
અને મિત્રો એક્ટિંગ ખૂબ સારી કરી છે. અને મિત્રો વિડીયોમાં જોજો તમે બીડી પીવી આ ભાઈ, પણ એ તો અમે ખાલી એક્ટિંગ માટે કીધું હતું, પણ રિયલમાં તમે કોઈ પીતા ના મિત્રો, અને ધૂમ્રપાન કરવું નહીં. અને આ તો ખાલી અમે એક્ટિંગ માટે કર્યું, પણ આવું તમે કરતા નહીં. જય માતાજી.
જય માતાજી.